મિત્રો, આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ, કોઈ ગલી, મોહલ્લા, પોળ, શેરી, ગામમાં કે શહેરમાં ગુંડા રાજ ચલાવતા હોય છે, દબંગ બનીને લોકો ઘૂમતા હોય છે અને લોકોને ડરાવતા હોય છે. એવો જ કિસ્સો સામે આવી રહ્યો છે સુરતથી. લોકોમાં દબંગ લાલીનો ડર દૂર કરવા માટે ઉધના પોલીસે તેના વિસ્તારમાં જ તેનું સરઘસ કાઢ્યું છે. લોકોમાં દબંગ લાલીનો ડર દૂર કરવા માટે ઉધના પોલીસે તેના વિસ્તારમાં તેનું સરઘસ કાઢ્યું હતું. બુધવારે સવારે ઉધના પોલીસની ટીમ પગપાળા સમગ્ર વિસ્તારમાં ઘૂમતા તેને પ્રભુનગર સ્થિત તેની ઓફિસે લઈ ગઈ હતી. તેની ઓફિસ ખોલીને ફરી એકવાર શોધખોળ કરી અને પોલીસે તેની ઓફિસમાંથી કેટલીક ફાઇલો અને અન્ય દસ્તાવેજો કબજે કર્યા છે, જેની તપાસ કરવામાં આવી રહી છે. બુધવારે સાંજે આરોપી ધર્મેન્દ્ર ઉર્ફે લાલીના એક દિવસના રિમાન્ડ પૂર્ણ થતાં પોલીસ ટીમે તેને અઠવા લાઇન્સ સ્થિત કોર્ટમાં રજૂ કર્યો હતો, જ્યાંથી તેને જ્યુડિશિયલી કસ્ટડીમાં લાજપોર જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. એટલે કે પોલીસે સરાહનીય કામગીરી કરી છે અને આ વિસ્તારમાં જેનો ડર હતો તે ડર દૂર કરવા માટે પોલીસે એ વિસ્તારમાં જ તેનું સરઘસ કાઢ્યું હતું. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.